હે ભવના ભરોસા મેલ્યા મંદિરે.
આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો, આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો. અલ્યા, ચેન્જી જોડે જવું પડશે. ચેન્જીને બૈરું જતું રહ્યું હે રિહન, તો ઈરા કાઢું કે નહીં? એ તો ઊંઝા છે, એને કાઢું કે નહીં? ચેન્જી.
હા, આવો ખેમજી.
કોઈ એકલા એકલા બકો છો?
શું યાર બકુ, તમે એ આવું કોઈ કહેતા ના.
શું કરો છો?
કોઈ નહીં, તમને નહીં ભણાતું, ઊંઝ્યા દોઢું બોલો.
તમે દોઢું બોલો, ઊંઝા કઈ ઊંધું ના કહેવાય.
ઊંઝ્યા, તમને શું નહીં ભણાતું?
ભણાય જ છે, પણ આ તો પૂછવું હોય.
બોલો, ચમ આયા તા હોય?
આજ મૂળ નરવો હતો તો વળી ઊંઘ નથી આવતી. મૂળ તેના જોડે આજે ઘડીક વાર બે વાતો કરું.
રાતના તમારે શું બિઝનેસ ચાલે છે?
બિઝનેસ તો કોઈ ચાલતા નહીં, આખો દાડો કોમ કરે ને વળી થાચા એટલે હુઈ જવું.
આવતા હોય તો આમ કા હમણાં માર બૈરું જતું રહ્યું હોય, તમને ચી નહીં ખબર?
ખબર તો છે, પણ મૂળ આજ આયો નરવો હતો ને.
કોક ખેમજી પ્રોગ્રામ કર્યો હોત તો.
ખાનો?
આમ ખાવાનું કોક. આજ તો ખાધું નહીં, જબર ભૂખ લાગી છે.
તમારે ઘેર ના આવો ખાવા? કોને ના પાડી તમને?
યાર તો નહીં, કોક પ્રોગ્રામ કર્યો કરે આપણે.
આજ કોઈ પ્રોગ્રામ હાનો બનાવશો કો?
તમે કહો, શું બનાવો આપણે?
કોક સારું બનાવ્યો તો સમોસા બનાવજો.
એવું સમોસા ના ખવાય આપણે, શું સમોસા ભાવે?
તો દાબેલી બનાવો.
દાબેલી ગળી શું ખાવું હોય?
તો ગોટાન પૂરીઓ બનાવો.
ઈ વળી તેલ વધારે પડે.
તો બાજરીના વડા બનાવો ચેનજી.
અમાર કે તેલ જ નહીં, હું ગોટા બનાવે? માર તો વિચાર ખેમજી ચીવો છે ખબર હે?
હા.
મફુજીનું 2 કિલો ઘી લાવવું છે ને શીરો બનાવો છે, પણ પૈસા નહીં હમણાં.
તે એમ કે ભિખારી છે. આપણા ઘેર દેશી ભેરનું ખાવાનું હોય.
ના, મફુજીનું એ શુદ્ધ હોય હે.
શુદ્ધ તો હોય મસ્ત. આ વહાપુર ચોકડી નહીં?
હોવે.
એ જાવું હે અને 1 કિલો ઘી લાવવું છે ને મારે, અને ચા લાવવો હરીભાનો.
મારે હરીફાનો ચા પીવો ને ગામમાં બધાને ભમાબાઈ પછી.
હરીભા.